સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 4 એમાં પ્રવૃત્તિ 1 જોવાના છીએ, મારી રમત. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 1 છે મારી રમત. તો તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા, ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમતો રમતા હો કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તેના નામ, તેમાં ઉપયોગમાં લેવાતી સાધન અને સામગ્રી અને તે રમવાની રીત અહીં લખવાની છે. તો અહીં મેં ક્રિકેટ પહેલી જ લખી છે. મનપસંદ રમત છે આપણી ક્રિકેટ, એટલે પહેલી જ લખી દીધી છે. તો રમતનું નામ છે ક્રિકેટ. સાધન સામગ્રી બેટ, દડો અને સ્ટમ્પ જોઈ. રીત કઈ છે? તો કે બે ટીમ પાડવાની થાય. એમાં દરેક ટીમમાં 11 11 ખેલાડી, એમ બે ટીમ. 11થી ઓછા હોય તો પણ ગામડામાં રમત રમી શકાય છે, રમીએ છીએ અને રમાઈએ છીએ. એક ટીમ બોલિંગ કરે અને એ બીજી ટીમ જે હોય એ બેટિંગ કરે. આ રીતે મેચ આગળ વધે. જ્યારે ઓવર પૂરી થઈ જાય, લિમિટેડ ઓવર હોય, 8 હોય, 10 હોય, તો ઓવર પૂરી થઈ જાય તો બોલિંગ કરનાર જે ટીમ હોય છે એ પાછી દાવ લેવા આવે, એટલે કે બેટિંગ કરવા આવે, અને જે બેટિંગ કરનાર ટીમ હોય એ પાછી બોલિંગ કરે. આ રીતે બે રન જેટલા થયા હોય એટલે આનો ટાર્ગેટ પૂરો કરીને રમત આ રીતે આગળ વધતી હોય છે. બીજી રમત છે પોપટ પાંજરું, કે એમાં બોલીને રમત રમી શકાય, વાજિંત્રની જરૂર નથી, પણ આપણે લખ્યું છે. એમાં ત્રણ ત્રણ બાળકોની એક ટુકડી હોય. એવી ટુકડી બનાવીને વર્તુળમાં ઊભું રહેવાનું. એટલે ત્રણ ત્રણ બાળકોની પહેલાં વર્તુળમાં ઊભા રાખી દેવાના બધા બાળકોને. એમાંથી ત્રણ બાળકની એક ટુકડી, એટલે બે બાળક હોય એ પાંજરું બને અને એક બાળક જે વચ્ચે હોય એ પોપટ હોય. એટલે બે બાજુ પાંજરું અને વચ્ચે પોપટ. આ રીતે ત્રણ ત્રણની ટુકડી પડાવીને આમ વર્તુળમાં ગોળ કરી દેવાના આખું, જે રીતે જેટલા બાળકો હોય એ રીતે આમ ગોળ થઈ જાય વર્તુળમાં. પછી એક ભાઈ જે દાવ દેનાર હોય એ વચ્ચે ઊભો હોય, વર્તુળમાં હાવ વચ્ચે. એટલે એ દાવ દેનાર ભાઈ હોય એ એમ કે કે પોપટ, એટલે જે પાંજરું હોય એ પાંજરું નહીં રહે, પણ અંદર જે પોપટ બનેલા જે ભાઈ હોય એ બધાય પોપટને આજુબાજુમાં નહીં પણ સામ સામે ગમે ત્યાં દોડીને જવાનું. જે ભાઈ બાકી રહી જાય પાંજરામાં જતા એ હવે પાછા વર્તુળમાં વચ્ચે આવીને પાછા દાવ દે, પાછા બોલે કે પોપટ, તો પાછું બધાને ફરવાનું. આ રીતે રમત રમી શકાય છે. પછી છે સોનાનો રૂમાલ અથવા રૂમાલ દાવ. એમાં સામગ્રીમાં રૂમાલ જરૂર પડે. બે ટીમ બનાવવાની હોય, એક ટીમમાં 5થી વધારે ખેલાડી હોય તો રમવાની વધારે મજા આવે.
ઓછા હોય તો પણ મજા ન આવે, એટલે વધારે ખેલાડી હોય તો વધારે મજા આવે. સૌપ્રથમ બે ટીમ સામ સામે ઊભી રાખવાની, 15 ફૂટ જેવું અંતર રાખવાનું, 7 7 બેને વચ્ચે વર્તુળ કરવાનું. માનો કે 10 10 ખેલાડી હોય તો 10 આ સામ સામે 10 10 ખેલાડીને રાખી દેવાના, 10 સામે અને 10 સામે, 15 ફૂટનું અંતર બે બાજુ. એટલે વચ્ચે 7 ફૂટ જ્યાં થાય, 7.5, ત્યાં વચ્ચે વર્તુળ કરી દેવાનું અને એમાં રૂમાલ મૂકવાનો. એમાં વચ્ચે શું કરવાનું? તો કે રૂમાલ મૂકી દેવાનો. પછી બે ટીમ સામ સામે હોય તો એને 1થી 10 નંબર આપી દેવાના. પછી રમાડનાર ભાઈ હોય જે નંબર બોલે, કે માનો કે નંબર બોલે કે નંબર 1, તો બે ટીમમાંથી જે નંબર 1 હોય એ યુવાન રૂમાલ લેવા આવે અને રામ રામ કરીને જે રૂમાલ લઈને વ્યા જાય એ ભાઈ આઉટ ગણાય. એટલે 1 પોઈન્ટ સામેની ટીમને મળે. આ રીતે રમત આગળ વધારી શકાય. પછી છે સંગીત ખુરશી. આ તો તમે બધા રમેલા રહીશું. ખુરશીને ખંજરીની જરૂર પડે કે જેટલા બાળકો હોય એનાથી એક ખુરશી ઓછી રાખવાની. પછી બધી જ ખુરશી આમ લાઇનમાં ઊભી રાખી દેવાની. ત્યારબાદ જે રમાડનાર ભાઈ છે એ ખંજરી વગાડે અને બાળકો જે છે એ ખુરશીની ફરતે આમ ગોળ ફરતા રહે. ખંજરી વાગતી જેવી બંધ થાય એટલે બધા બાળકોએ ખુરશી પર બેસી જવાનું. જે ન બેસી શકનાર બાળક આઉટ ગણાય. આ રીતે રમત આપણે આગળ વધારી શકીએ. પછી છે કેપ્ટન કેપ્ટન સાલ બદલ. એમાં કોઈ વસ્તુ, પેન, ચાવી, મોબાઈલ, વીંટી, આમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ શકાય. બધા બાળકોને વર્તુળમાં પહેલાં બેસાડી દેવાના. નીચે બેઠા બેઠા રમવાની હોય એટલે ગોળ બેસાડી દેવાના. પછી એમાંથી એક બાળકને દાવ આપવા જવાનું. દાવ એવી જગ્યાએ અંદર જવાનું કે જે વર્તુળમાં જે બાળકો બેઠા હોય એ બાળકો એ બાળકને દેખાવા જોઈએ નહીં, એવી જગ્યાએ એ બાળકને મોકલી દેવાનું. પછી આગળ એ બાળક જ્યારે એને દાવ દેવા જાય છે ત્યારે વર્તુળમાં જે બેસનાર બાળકો છે એમાંથી કોઈ પણ એક બાળકને, માનો કે પેન હોય આપણી પાસે, તો એ એક બાળકને પેન આપી દેવાની, એ બાળકને પેન એ સંતાડી દેવાની. પછી જે દાવ દેનાર ભાઈ જે ગયો છે એ આવે એટલે બોલવાનું શરૂ કરવાનું હોય ટીમમાં કે કેપ્ટન કેપ્ટન સાલ બદલ. આ રીતે રમત આગળ વધતી હોય તો જે પેન છે એ વ્યક્તિ કેપ્ટન હોય તો એને અલગ અલગ સ્ટાઇલ કરવાની કે પહેલાં માનો કે તાળી પાડતા હોય, તો પછી પગે હાથ ઘસતા હોય, તો ગાલે હાથ ઘસતા હોય, પછી પાછા તાળી પાડે, પછી હથેળી એમ ઘસે બે. આ રીતે અલગ અલગ કેપ્ટન જે પેન જેની પાસે હોય એને સ્ટાઇલ બદલવાની. પણ જે દાવ દેનાર વ્યક્તિ હોય એને ઓળખવાનું કે આ બદલે છે કોણ, જે બદલતા હોય એની પાસે પેન હોય. આ રીતે રમત રમાડી શકાય અને આગળ વધે.
પછી તમને ગમતી પ્રિય રમત, તો મને ગમતી પ્રિય રમત છે ક્રિકેટ. એ તમે કઈ કઈ રમતમાં વધુ વાર જીત મેળવી છે? તો ક્રિકેટ, રૂમાલ દવ અને ખોખો. પછી શાળાના રમતગમતના સાધનોના કેટલો ઉપયોગ કર્યો? તો દડો, bat, stump, carrom, full racket, chess, મોટો દડો, પછી દોરડા કૂદની દોરડી આવે એ વગેરે સાધનો જે છે એનો ઉપયોગ અમે કરેલો છે. અહીં સરસ મજાની પ્રવૃત્તિ એક હતી મારી રમત, એનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીએ બીજા વિડીયો.